રાજકોટ કોંગ્રેસના નેતા અને પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુના એક નિવેદનથી વિવાદ થવાની શક્યતા સેવાઈ રહી છે. અવસર હતો વોર્ડ નંબર 3ની કોંગ્રેસ ઉમેદવારના સમર્થનમાં સભાનો, જ્યાં સભા સંબોધતા કોંગ્રેસ નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુએ ગાંધીજી અંગે વિવાદાસ્પદ ટિપ્પણી કરી. એટલું જ નહીં, ઇન્દ્રનીલ રાજ્યગુરુએ રાહુલ ગાંધીની સરખામણી ગાંધીજી સાથે કરી નાખી. એટલેથી અટકવાને બદલે રાજ્યગુરુએ તો દેશમાં જો કોઈ બીજો ગાંધી થશે તો રાહુલ ગાંધી થશે તેવો દાવો પણ કરી દીધો. હાલ તો ગાંધીજી અંગે કરેલી ટિપ્પણીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.
મને ખાતરી છે કે મારો નેતા જે આ દેશનો આવતા દિવસોમાં મારા શબ્દો લખવા હોય તો લખી લેજો, આ દેશમાં બીજો ગાંધી પાકશે તો એ રાહુલ ગાંધી હશે. એક સચ્ચાઈના રસ્તે. ગાંધીજીમાં તો ક્યાંક લુચાઈ હતી, આ તો માણસ સંપૂર્ણપણે નિખાલસ માણસ અને એકદમ અણીસીખ સાચો માણસ, જેને પપ્પુ ઠેરવવાનો પ્રયત્ન કર્યો ને એના માટે અબજો કરોડો રૂપિયા વાપરા અને એ અડાગ લઈને લડ્યા અને આજે દેશ એને સ્વીકારે છે કે નહીં, માણસ બરાબર છે.
તો રાજકોટ કોંગ્રેસના નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુના નિવેદન મુદ્દે હવે રાજનીતિ ગરમાઈ છે. ભાજપના નેતા અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કોંગ્રેસને આડે હાથ લીધી. ઋષિકેશ પટેલે કહ્યું કે સરદાર પટેલ, બાબા સાહેબ આંબેડકર સહિતના નેતાઓને કોઈ દિવસ યાદ નથી કર્યા, તેમનું પણ સન્માન નથી કરાયું. સરદાર સાહેબનું સન્માન ન કર્યું તો બાબા સાહેબને પણ બિસરાવવાનો પ્રયાસ કરાયો. તો રાષ્ટ્રપિતા અંગે બોલાયેલા શબ્દોને તેમને અયોગ્ય ગણાવ્યા.
હવે આમને શું કહેવું, સરદાર પટેલ, બાબા સાહેબ આંબેડકર, આ બધા વ્યક્તિત્વ કે જેને દેશને એક કર્યો, જેને બંધારણ અને બંધારણ થકી આ દેશને લોકશાહીમાં અમૂલ્ય પ્રદાન જેમનું છે, એમને કોઈ દિવસ યાદ નહોતા કર્યા, એમનું સન્માન નહોતું કર્યું, પરંતુ ભારતીય જનતા પાર્ટીના મનમાં પડ્યું છે. હવે જે સન્માન જે કરવા પાત્ર લોકોનું સન્માન પણ એ લોકો નહોતા કરી શક્યા, એ સરદાર પટેલને પણ વિસરાવવાનો પ્રયત્ન કર્યો, બાબા સાહેબને કેટલો અન્યાય કર્યો ઇતિહાસ ગવાહ છે. અને અત્યારે રાહુલ ગાંધીની સરખામણી મહાત્મા ગાંધીજીની સાથે સરખામણી કરી અને બંનેના વ્યક્તિત્વ કે જે રાષ્ટ્રપિતા ભારત દેશના કહેવાય, એમના માટે આવા શબ્દો ઉચિત નથી અને એ જ્યાં પણ બોલ્યા હોય, જેટલા વાગે પણ બોલ્યા હોય, મારી દ્રષ્ટિએ યોગ્ય નથી.
તો કોંગ્રેસ નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુના નિવેદનથી હવે તો કોંગ્રેસ નેતાઓ પણ કિનારો કરી રહ્યા છે. કોંગ્રેસના નેતા બિમલ શાહે કહ્યું કે ક્યારેય મહાત્મા ગાંધી અને રાહુલ ગાંધીની સરખામણી ન થઈ શકે. રાહુલ ગાંધી તો માત્ર મહાત્મા ગાંધીના આદર્શોને આગળ લઈને વધી રહ્યા છે. શબ્દો પકડવા કરતા મર્મ પકડવો વધુ વધુ જરૂરી છે.
તો એમણે જે ગાંધીજીનો સંદર્ભ હતો, એ સમયનો જે સંદર્ભ હતો, એ સમયના સંદર્ભની વાત કરી છે. અને આજે સાચા અર્થની અંદર આપણે જોઈ રહ્યા છે કે રાહુલ ગાંધીએ સાતત્યતાપૂર્વક પહેલાં 4000 કિલોમીટરની પદયાત્રા કરી, ત્યારબાદ 6300 કિલોમીટરની પદયાત્રા કરી અને આ પદયાત્રાની અંદર એમને એક જ સંદેશો આપ્યો છે. બીજી વખતની પદયાત્રામાં ન્યાય સંદેશો આપ્યો છે અને પહેલી વખતની પદયાત્રામાં આપણને બધાને ખબર છે જે નફરતની દુકાન ખુલી ગઈ હતી એમાં પ્રેમની દુકાન અને લોકોને સાથે જોડવાની વાત કરી હતી. એટલે હું માનું છું કે અને અલગ રીતે નહીં લેતા, તમે પણ હજુ એને વ્યવસ્થિત રીતે તમે જેમ મને સંભળાયું એમ આપ પણ એક બે વખત જો સાંભળશો તો આપણને ચોક્કસ એનો ભાવાર્થ સમજાય છે. એ જે તે વખતનો સંદર્ભ અને આજના સંદર્ભમાં મોટો ફરક દેખાય છે. ઈરાદાપૂર્વક પણ ના કહેવાય કે એની જીભ લપસી એમ પણ ના કહેવાય. અને તમે જુઓ તો ગાંધીજી માટેનો જે આદર્શ છે કે ગાંધીજી એક આપણા દેશની અંદર એક પ્રતીક છે. આપણે ગાંધીજી માટે રાષ્ટ્રપિતા એટલા માટે જ શબ્દ પ્રયોગ કર્યો છે કે ગાંધીજીએ અહિંસા અને આપણને બધાને ખબર છે કે એના માધ્યમ દ્વારા દેશને કોઈપણ જાતના શસ્ત્ર વગર આઝાદી અપાઈ છે. એટલે એક આદર્શ બન્યો છે, એક રોલ મોડેલ દેશ માટે ગાંધીજી એ બન્યા છે. મેં હમણાં જ કીધું કે અમારા ગેહલોતજી છે એ એમને ગાંધી વિચારને પૂરેપૂરો પચાવ્યો છે અને પ્રજા સમક્ષ મુખ્યમંત્રી તરીકે પણ પ્રચાર તરીકે એમણે સાબિત કરીને બતાવ્યું છે. એમ હું માનું છું કે રાહુલ ગાંધીને જે દિશામાં રાહુલજી પ્રયત્ન કરી રહ્યા છે એ રોલ મોડેલ તરીકે મહાત્મા ગાંધીજીને લઈને આજે એ રસ્તા પર નીકળી પડ્યા છે.
તો આ તરફ અમદાવાદ પૂર્વના કોંગ્રેસના ઉમેદવાર હિંમતસિંહ પટેલે કોંગ્રેસ નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુને આપી સલાહ, કહ્યું રાજકારણમાં બોલાતા દરેક શબ્દો સમજી વિચારીને બોલવા જોઈએ. કોઈ પણ નેતાઓએ નિવેદન આપતા ધ્યાન રાખવું જોઈએ. ઇન્દ્રનીલ રાજ્યગુરુ સારા પરિવારમાંથી આવે છે, પરંતુ રાજકીય જીવનમાં આવી બધી ઘટનાઓ બનતી રહે છે. અંતમાં કહ્યું કે નેતાઓએ વાણી વિલાસથી સાચવવું જોઈએ.
ચોક્કસ રીતે સ્વાભાવિક રીતે રાજકારણની અંદર મુદ્દા બનતા હોય છે, પણ જ્યારે સામે પક્ષે વ્યક્તિ ભૂલને કબૂલ કરીને એની વાત જ્યારે મીડિયાની સામે કોઈ વાત કરતા હોય અને વાત કરતા સમયે ક્યાંક અર્થ જે મુદ્દાને જે દિશામાં લઈ જવા માંગતા હોય ને એ દિશાથી ક્યાંક ભટકી જતા હોય છે, એવી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. પણ એમનો ઈરાદો જે છે, ઈરાદો નેક હતો. ઈરાદો એ પૂજ્ય મહાત્મા ગાંધીજીના આદર્શ અને એના આદર્શ અને પદ ચિહ્નો ઉપર રાહુલ ગાંધીજી આગળ ચાલી રહ્યા છે, એ જ એમનો ભાવ હતો. એમનો ભાવ કે એવો નહોતો કે જે શબ્દોનો ઉચ્ચારણનો થયો એ ઉચ્ચારણનો ભાવ એમનો નહોતો.